નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ પાંચના ગણિત વિષયના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના બ્લુપ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના બ્લુપ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો પ્લસ પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ પાંચના ગણિત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર સાથે. પ્રશ્ન એક, નીચે આપેલા નકશાના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ પાંચ. તો અહીં નકશો છે તે પરથી પ્રશ્નોના જવાબ જોવાના છે. નંબર એક, શોપિંગ મોલ પોલીસ સ્ટેશનની કઈ દિશામાં છે? ઉત્તર દિશામાં. નંબર બે, વર્ષાના ઘરથી શાળા કઈ દિશામાં આવેલી છે? દક્ષિણ દિશામાં. નંબર ત્રણ, વર્ષાના ઘરથી શોપિંગ મોલ કેટલા કિમી દૂર છે? છવ્વીસ કિલોમીટર દૂર છે. નંબર ચાર, સર્કલથી સૌથી નજીક શું છે? તળાવ કે બસ સ્ટેશન? તો બસ સ્ટેશન. નંબર પાંચ, વર્ષાના ઘરથી સૌથી દૂર શું છે? શોપિંગ મોલ કે police station? Shopping mall. Number પ્રશ્ન નંબર બે, નીચે આપેલ ખુલ્લી જાળીને તેના ઘન ખોખા સાથે જોડો, જેમના ગુણ ચાર. અહીં તમને જોડેલું છે. એક નંબર છે તેમનો જવાબ આવશે ડ, બે નંબર છે તેમનો જવાબ ક, નંબર ત્રણ તેમનો જવાબ આવશે અ અને નંબર ચાર તેમનો જવાબ આવશે બ. પ્રશ્ન ત્રણ, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ પાંચ. નંબર એક, ચોર્યાસી છેદમાં દસ લીટર એટલે કે આઠ પોઈન્ટ ચાર લીટર. નંબર બે, ત્રણ પોઈન્ટ ચૌદ મીટર તો ત્રણસો ચૌદના છેદમાં સો મીટર. નંબર બે, એકના છેદમાં બે રૂપિયા એટલે કે પચાસ પૈસા. નંબર ચાર, બત્રીસના છેદમાં સો રૂપિયા એટલે કે ઝીરો પોઈન્ટ બત્રીસ રૂપિયા. નંબર પાંચ, ત્રણ પોઈન્ટ પાંચ સેમી એટલે પાંત્રીસના છેદમાં દસ સેમી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને તમે ફોન પણ કરી શકો છો. નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. પ્રશ્ન ચાર, પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ ત્રણ. નંબર એક, ચાર મીમી બરાબર કેટલા સેમી થાય? ઝીરો પોઈન્ટ ચાર સેન્ટીમીટર. નંબર બે, બત્રીસ સેમી બરાબર કેટલા મીટર થાય? ઝીરો પોઈન્ટ બત્રીસ મીટર. નંબર ત્રણ, બે મીટર બરાબર કેટલા સેમી થાય? તો કે બસો સેન્ટીમીટર.
પ્રશ્ન પાંચ, દાખલા ગણો ગમે તે ચાર, જેમના ગુણ આઠ. નંબર એક, ચોરસની એક બાજુની લંબાઈ પચીસ મીટર છે તો તેની પરિમિતિ શોધો. તો જવાબ આવશે સો મીટર, એટલે કે ચાર ગુણ્યા લંબાઈ, તો ચાર ગુણ્યા પચીસ એટલે સો મીટર. નંબર બે, એક લંબચોરસ મેદાનનું ક્ષેત્રફળ પંદરસો ચોરસ મીટર છે. જો મેદાનની પહોળાઈ ત્રીસ મીટર હોય તો મેદાનની લંબાઈ શોધો. જવાબ આવશે પચાસ મીટર. ત્યાર પછીને નંબર ત્રણ, એક ત્રિકોણાકાર પ્લોટની ત્રણેય બાજુના માપ અનુક્રમે પંચાવન મીટર, પાસઠ મીટર અને એંસી મીટર છે તો ત્રિકોણાકાર પ્લોટની પરિમિતિ શોધો કે બસો મીટર. નંબર ચાર, એક ચેસ બોર્ડની પરિમિતિ અડતાલીસ સેમી છે તો તેનું ક્ષેત્રફળ શોધો. તો કે એ ચોરસની બાજુનું માપ એટલે કે બાર સેમી, તો ચોરસનું ક્ષેત્રફળ થશે એકસો ને ચુમ્માલીસ સેમી. નંબર પાંચ, એક ઓરડાના ભોયતળિયાની લંબાઈ વીસ મીટર અને પહોળાઈ પંદર મીટર છે. આ ઓરડાના ભોયતળિયે પચાસ સેમી લંબાઈની કેટલી ચોરસ ટાઇલ્સની જરૂર પડશે? તો કે બારસો. પ્રશ્ન છ, નીચે આપેલ કોષ્ટકમાં બસો વિદ્યાર્થીઓની સૌથી મનપસંદ વાનગીની વિગત આપેલી છે. તેના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ પાંચ. નંબર એક, કઈ વાનગી સૌથી વધુ વિદ્યાર્થીઓને પસંદ છે? પિઝા. નંબર બે, સૌથી ઓછી વાનગી પસંદ હોય તેવા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? દસ. નંબર ત્રણ, પાણીપુરી કરતાં પકોડા પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલામાં ભાગની છે? તો ત્રીસ, એટલે કે અડધા ભાગની અથવા એકના છેદમાં બે. નંબર ચાર, દાબેલી કરતાં પિઝા પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલા ગણી વધારે છે? ચાર ગણી. નંબર પાંચ, પિઝા, પાણીપુરી તથા સમોસા પસંદ કરતા વિદ્યાર્થીઓની કુલ સંખ્યા કેટલી છે? એકસો ને પચાસ. પ્રશ્ન સાત, નીચેના દાખલા ગણો ગમે તે બે, જેમના ગુણ છ. નંબર એક, એક માળી ત્રેસઠ વીસ વૃક્ષો લાવે છે. એક હરોળમાં અઢાર વૃક્ષો રોપાય છે તો તેણે કેટલી હરોળમાં વૃક્ષો રોપવા પડે? કેટલા વૃક્ષ રોપાયા વગરના બાકી રહેશે? તો અહીં આપણો જવાબ આવશે ત્રણસો ને એકાવન હરોળમાં વૃક્ષો રોપવા પડશે અને બે વૃક્ષો રોપાયા વગરના બાકી રહેશે. નંબર બે, રતિભાઈ રતિલાલભાઈએ મકાન બનાવવા લોન લીધી. તેને ત્રણ વર્ષ સુધી પચીસો સિત્તેર રૂપિયા લોન પેટે ચૂકવવાના છે, તો તે ત્રણ વર્ષને અંતે લોન પેટે કેટલી રકમ ચૂકવશે? તો કે ત્રણ વર્ષના અંતે રતિલાલભાઈ લોન પેટે સાત હજાર સાતસો દસ રૂપિયા ચૂકવશે. નંબર ત્રણ, એક ટાંકી ચારસો લીટર પાણીથી ભરેલી છે. આવી બાર ટાંકીમાં કેટલા લીટર પાણી સમાઈ શકે? જો એક ટાંકીના પાણીથી પચીસ ડોલ ભરાય તો આ બાર ટાંકીના પાણીથી કેટલી ડોલ ભરાય? તો કે અડતાલીસ લીટર.
અડતાલીસો લીટર અને ત્રણસો ડોલ ભરાય. પ્રશ્ન આઠ, પાંચ રૂપિયાના એક સિક્કાનું વજન નવ ગ્રામ હોય તો તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ ચાર. નંબર એક, જો કોથળીનું વજન પિસ્તાલીસો ગ્રામ હોય તો કોથળીમાં કુલ કેટલા સિક્કા હશે? પાંચસો. નંબર બે, એક જો કોથળીમાં બે હજાર સિક્કા હોય તો તે કોથળીનું વજન કેટલા કિલોગ્રામ હશે? તો કે અઢાર કિલોગ્રામ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને સોલ્યુશનનો લાભ મળી રહે.